નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં મોડી રાત્રે કુમારશાળા નજીકની સાઈ જનરલ સ્ટોરમાં લાગી આગ. વાઘોડિયામાં રાત્રે સાઈ જનરલ સ્ટોરમાં લાગેલી આગ વહેલી સવારે કાબૂમાં આવી હતી. આગમાં પાન પડીકી સહિત અનાજ, કરિયાણાની ચીજવસ્તુ બળીને ભસ્મીભૂત બની ગઈ હતી. એપોલો કંપનીના ફાયર ફાઇટરોએ આગ પર કાબૂ મેળવ્યો હતો. વાઘોડિયામાં દિન પ્રતિદિન લબરમુછિયા અને સગીર કિશોરો ચોરીના રવાડે ચડ્યા છે, ત્યારે છાસવારે થતી નાની મોટી ચોરી અને દુકાનો તૂટવાના બનાવને આગ લાગવાની ઘટના સાથે સરખાવવામાં આવી રહ્યા છે. ચોરીના ઈરાદે આવેલ વ્યક્તિ સિગારેટ દુકાનમાં ફેંકતા આગ લાગી હોવાનો આક્ષેપ લોકમુખે ચર્ચ્યો છે. ઘટના સ્થળેથી એક વ્યક્તિને સ્થાનિકોએ ઝડપી પોલીસને સોંપ્યો હતો. મોડી રાત્રે બજારમાં કુમારશાળા પાસે આવેલ સાઈ જનરલ સ્ટોરમાં આગના ધુમાડા દેખાતા કેટલાક લોકોએ સ્થળ પરથી એક શકમંદને ઝડપી પાડ્યો હતો, જ્યારે ત્રણ ફરાર થઈ ગયા હોવાનો દાવો સ્થાનિકોએ કર્યો હતો. આગની વિકરાળ જ્વાળાએ દુકાન અને માળિયા મૂકેલ તમામ સામાન હોમાઈ ગયો હતો. રાત્રે દુકાન માલિકને આગની ઘટના અંગે જાણ કરી એપોલો ફાયર ફાઇટરને આગને કાબૂ કરવા બોલાવવાની ફરજ પડી હતી. સ્થાનિક યુવાનોએ ફાયર સાથે રહી 3 કલાકની મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી હતી. જો કે બાજુમાં આવેલ અન્ય દુકાનો આગના લપેટામાં હોમાઈ જાય નહીં તે માટે અન્ય દુકાન માલિકોએ સુરક્ષિત સામાન હટાવી દીધો હતો. મોડી રાત્રે લાગેલી આગ વહેલી સવારે કાબૂમાં આવી હતી. આગમાં વેપારીનો લાખોનો સામાન બળીને ખાખ થયો હતો. વેપારીઓએ વધતી ચોરી અને આ પ્રકારની તમામ થતી નુકસાની અટકાવવા પોલીસ સમક્ષ ગુહાર લગાવી હતી. વાઘોડિયા બજારની સાઈ જનરલ સ્ટોરમાં આગ, તસ્કર દ્વારા આગ ચંપી કર્યાના આક્ષેપ. મોડી રાત્રે લાગેલી આગ વહેલી સવારે કાબૂમાં આવી. આગના બનાવમાં સ્થળેથી શંકાસ્પદ વ્યક્તિની અટકાયત. આગની હોનારતમાં લાખોનું નુકસાન. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મારી દુકાન રાજેશ કુમાર ગોવિંદલાલ શાહની છે. હું એનો માલિક છું. અંદાજિત 3 લાખ રૂપિયાનું નુકસાન છે અને આગ મતલબ લાગ્યા પછી મને ખબર પડી એટલે અમે આવ્યા હતા, પણ તે પહેલાં આગ ચાલુ હતી અને ફરિયાના બધા લોકોએ સપોર્ટ કરી અને મહેનત કરી અને મતલબ આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો છે.
ફાયર બ્રિગેડવાળા પણ આવ્યા હતા અને એમણે પણ સપોર્ટ કરી અને મતલબમાં આગને કાબૂમાં લીધી હતી.
કહેવામાં એવું પણ આવેલું છે કે રાત્રિ દરમિયાન અહીંયા આગળ તસ્કરો બેઠા હતા દુકાનમાં અને આગ લગાવવાનો પ્રયત્ન કર્યો.
હા, આગ લાગી એનું કારણ એ છે કે ભાઈ તસ્કરો, ચોર લોકો પહેર્યા હતા અને એ લોકોએ આગ લગાડી એવું મારું માનવું છે.
કોઈની ધરપકડ થઈ છે આ સ્થળ પરથી?
આ કંઈ થઈ છે એક જણની એવું કહેવું છે.